અષાઢ માસના છેલ્લા દિવસે એટલે કે દિવાસાના દિવસથી દશામાતાના વ્રતની શુભ શરૂઆત થાય છે. જિલ્લાના, તાલુકાના તેમજ ગ્રામ્ય વિસ્તારમાં દશામાનું વ્રતનું ખૂબ જ મહત્વ રહેલું છે. વ્રતના આગલા દિવસે બજારમાં દશામાની પ્રતિમાની ખરીદી માટે ભીડ ઉમટી હતી. દરેક દુકાનદાર અવનવા શણગાર વડે દશામાની મૂર્તિને સજાવીને દશામાના ભક્તોને આકર્ષવાના પ્રયત્નો કર્યા હતા. આમ ખરીદી માટે બજારોમાં મહિલાઓનો ભારે ઘસારો જોવા મળ્યો હતો. પાટણ શહેર સહિત જિલ્લામાં દશામાના દસ દિવસીય વ્રતનો ભક્તિ અને શ્રદ્ધાના અવિરત પ્રવાહ વચ્ચે અષાઢ વદ અમાસને રવિવારથી પ્રારંભ થઈ રહ્યો છે. મહિલાઓ સહિત કેટલાક પુરુષો પણ દશામાનું વ્રત કરી દસ દિવસ સુધી માતાજીની આરાધના કરે છે. ત્યારે વ્રત પૂર્વે પાટણની બજારોમાં સવારથી જ દશામાની મૂર્તિઓ અને પૂજાપાની સામગ્રી ખરીદવા માટે ગ્રામ્ય વિસ્તાર અને શહેરમાંથી મહિલાઓ મોટી સંખ્યામાં ઉમટી હતી અને બજારમાં વિવિધ લારીઓ અને દુકાનો ઉપર ખરીદતી નજરે પડી હતી. દર વર્ષ કરતાં ચાલુ વર્ષે માટીમાંથી બનાવેલા મૂર્તિઓની માંગ વધુ જોવા મળી હતી અને માટીમાંથી બનાવેલ મૂર્તિઓ સાથે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ ભક્તોએ માટીની મૂર્તિઓની ખરીદી કરી હતી. ત્યારે કેટલાક શ્રદ્ધાળુઓએ પ્લાસ્ટર ઓફ પેરિસની આકર્ષક લાગતી મૂર્તિઓની પણ ખરીદી કરી હતી. તો ચાલુ સાલે વરસાદી માહોલ હોવાના કારણે ગ્રાહકી મધ્યમ હોવાનું વેપારીએ જણાવી પાટણની બજારોમાં પચાસ રૂપિયાથી માંડીને પાંચસો રૂપિયા સુધીની પ્લાસ્ટર ઓફ પેરિસની દશામાની મૂર્તિઓ જોવા મળી રહી હોવાનું જણાવ્યું હતું.
દશામાની મૂર્તિઓ પચાસ રૂપિયાથી મોડીને પંદરસો રૂપિયા સુધીની છે અને બજારમાં ગ્રાહકીનું માહોલ મધ્યમ વર્ગનું છે.
દર વર્ષ કરતાં સારી કરાઈ છે, ઓછી છે?
ના, મીડિયમ છે. અત્યારે વરસાદના લીધે થોડું મોસમ લાગલું લાગે છે.